મેં કીધું કે પ્રોગ્રામ કરી નાખી, કે હાલો કરી નાખી. મેં કીધું હાલો કરી નાખી, પણ આ વેદાંત છે,
હા, આવા આવવાનું છે ને એમ પૂછે છે.
હા હા, આવવાનું જ છે, પાકું આવવાનું છે, નકર તો મજા નહીં આવે.
ડન ડન. નહીં નહીં, મજા મજા જ કરવાની.
હા, એમ મજા કરવા આવવાનું છે.
પાકું પાકું.
આવો પ્રોગ્રામ જે સડનલી થાય ને આમ અચાનક, એની કંઈક મજા છે. અને જો આ ભજીયાના પ્રોગ્રામનું બધું જોવો, લિસ્ટ આવવા માંડી.
લિસ્ટ આવી ગયું.
Welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક, તમને બધાને મારા જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. હવે તમને એમ થતું હશે કે આ ચશ્મા કોના છે? હકીકતમાં ચશ્મા છે આ ઘનશ્યામના. ઘનશ્યામ વોરા આજે એઝ અ ગેસ્ટ આવ્યા છે. એમાં છે ખાસ મારો મિત્ર છે ઘનશ્યામ. ઇન ડિટેલ આમ તો પછી વાત કરું કે કોણ છે, શું કરે છે. મારો ખાસ મિત્ર છે, આજ મારા ઘરે આવ્યો છે, જમણવારને એવું કરશું. એનું એક shoot અમારા સ્ટુડિયોએ કરવું છે, એટલે અમે કીધું બાબરા વી હતું એટલે shoot બૂટ કરી નાખીએ. અને ચશ્મા કેવા લાગે છે કમેન્ટમાં કરજો, કારણ કે છે ને મને આવા ચશ્માની ટેવ નથી પહેરવાની, કારણ કે મેં મારી જિંદગીમાં કોઈ દી ગોગલ્સ લીધા જ નથી. હું જે ઓલા નોર્મલ આવે ને બ્લુ રે એના વ્હાઇટ ફ્રેમવાળા રેગ્યુલર તમે જોવો છો એ પહેરું છું. સો હવે ઘનશ્યામ જમી આવશું કે શું કરશું?
હાલો હાલો, ભૂખ લાગી.
ભૂખ લાગી છે ભાઈને ખરેખર. એ પોણા દસે આવ્યો અને સોરી દસ વાગે આવ્યો.
એ
કેટલા વાગે આવ્યો?
દસ વાગે
દસ વાગે આવ્યો. કાંઈ નહીં, હવે જમી આવી અને પછી મળીએ તમને. અત્યારે જમવા આવી ગયા છીએ અને ઘનશ્યામભાઈને જમવા બેહાડી દીધા છે. થાળી તમે જોવો, આમ આવું છે ને મારા ઘરે રેગ્યુલર હોય નહીં, હું એકલો હોય ને ત્યારે મહેમાન આવે ને એટલે બધું અમારે આમ સરભરા કરવી પડે. શું છે મેનુ તમ તારે કયો?
કરવી તો પડે ને.
જોવો તમે, ભરેલા ભીંડાનું શાક, એ ભરેલો ફ્રાય ભીંડો, વાહ ભાઈ મારો પ્રિય ભીંડો છે.
ખમણ,
એટલે જો તમે મને કે બોલાવો એઝ અ મહેમાન અથવા તો એઝ અ મિત્ર, તો ભરેલો ભીંડો કરજો, કારણ કે મારું પ્રિય છે. ભરેલો ભીંડો છે, ખમણ છે, આ ટોપરા પાક છે, રોટલી છે, પછી આ ચટણી છે, આ છે ટોપરા પાક, છાશ એ તો હું નથી પીતો.
રોટલી છે. આ ચટણી કઈ છે? અચ્છા, ટોરા પાકે.
બહુ એક નંબર ભોજન બનાવ્યું છે અને ખાઈ લઈએ. હું કહેશ મમ્મી? બટેટાનું શાક છે ભાઈ, જો બટેટાનું શાક છે.
હા, એ રહ્યું બટેટાનું શાક છે.
મારા મમ્મી કે બટેટાનું શાક તો કે ભૂલાઈ જાય. હા ભાઈ એ કહી દઉં.
અચ્છા,
આ છે કેરી, કાચી કેરી છે, એનું પણ બનાવ્યું છે અમે આજે, કારણ કે કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે. પાકી કેરી હજી અમારે બાબરામાં આવી નથી, એટલે પાકી કેરીનું હજી કાંઈ નથી બનાવ્યું. બાકી રસ જમાડે હતું તને ભાઈ, પણ અત્યારે આવે છે, પણ એ કેમિકલ વાળીને એવું બધું હોય છે. કોઈ ગીરમાંથી હોય ને તો મને કમેન્ટમાં કહેજો કે અમારા ગામમાં અથવા તો તાલાળા બાજુના હોય તો આપણે પૈસા દઈને લેવી છે, પણ લેવી છે એ ફાઇનલ છે. જો હોય તો મને કહેજો. ને પહેલાં એક કામ કરીએ, આ બધું જમી લઈએ અને જમીએ ને પછી મળીએ.
Minutes later.
એકદમ પેટ ભરીને મસ્ત જમી લીધું છે. મારી થાળી જો એકદમ ક્લિયર છે અને ઘનશ્યામ હજી જમે છે. ઘનશ્યામને આપણે પેટ ભરીને જમાડવાનો છે. મારા ઘરે ટૂંકમાં જે મારા મિત્ર ભાઈબંધ આવે અથવા તો કોઈ પણ તમારામાં સબસ્ક્રાઈબર આવે, એક નંબર પેટ ફૂલ મસ્ત જમાડવાનું છે. એમાં એવું ઘનશ્યામ છે ને ક્યાંય એ કહેતો તો હમણાં ભીંડાનું શાક ખાય નહીં, પણ આજે મારા ઘરનું જે ભીંડાનું શાક એણે ખાધું, હવે ઘરે જઈને વેન કરવાનો છે, એ કે મને ભીંડાનું શાક બનાવી દો. હવે વેદાના ઘરે જઈ પછી રસ્તામાંથી જોઈએ કેન્ડી એકાદી લેતા જાવ. મજા આવી ગઈ જમીન. ઘનશ્યામ કેવું લાગ્યું કે હવે જમી કાઢવીને અમે જઈ રહ્યા છીએ વેદાંતના ઘરે.
બહુ મજા આવી.
ચશ્મા લાવી મારે પહેરવાની, ગાડી મારે આખી એક જ ગાડી લઈને જાય એ નહીં થાય ભાઈ, ડેલો બંધ, એની સિસ્ટમ હોય બધી.
અરે યાર, મજા.
આ ઘરે હા હવે થયું. આ બધું છે ને અમારું જૂનવાણી બધી પેટર્ન હોય. હવે વચમાંથી જો કેન્ડી બેન્ડી લેવાની ગણતરી છે, લેતા જાય. એક નંબર પાઇનેપલ. દાના ઘરે અહીંથી થાય દોઢ કિલોમીટર જેટલું, પણ આપણે લાંબો રસ્તો રોડે રોડ એટલા માટે જાય છે કે વચ્ચેથી કેન્ડી લેવી. તો અમે કેન્ડી લેવા સક્સેસફુલી આવી ગયા છીએ અને હવે કેન્ડી લઈ લઈ. પાઇનેપલની લેવાની ગણતરી છે, કારણ કે આ પાઇનેપલ ટ્રાય નથી કર્યું. પાઇનેપલ છે કેન્ડી,
પાઇનેપલ નથી, આ સ્ટ્રોબેરી છે.
જો લ્યો કરી લ્યો. એટલે એમાં એવું છે, આજે પાઇનેપલ સવારનું કહીશી પણ પાઇનેપલ કેન્ડી જ નથી આવ્યા, તો કઈ કઈ છે અત્યારે?
આજે સ્ટ્રોબેરી છે, જાંબુ છે, મેંગો છે.
હા, સ્ટ્રોબેરી આપણે કોઈ ટ્રાય નથી કરી. જાંબુ તો બહુ ખાઈ ગયા,
સ્ટ્રોબેરી ખાવ, એમાંય મજા આવશે.
તો ત્રણ આપી દો. એક નંબર કેન્ડી. વેદાંતના ઘરે જઈને ખોલી પછી ખાય એટલે તમને રિવ્યુ આપી દે કેવી છે. પાઇનેપલ તો નથી ભાગમાં, પણ કાંઈ વાંધો નહીં, સ્ટ્રોબેરી લીધી છે, હવે સ્ટ્રોબેરી ખાવું, બીજું શું ઘનશ્યામ. કાંઈ નહીં, વેદાંતનું ઘર નજીક છે, પહોંચી જઈએ. વેદાંતની સોસાયટીમાં પૂગી ગયા છીએ ભાઈ. અને હવે જલ્દી છે ને ભાઈ, તડકો લાગી ગયો મોટા પાયે, એટલે પાર્ક કરી અને જલ્દી અંદર જઈને ટાઢું કરીને ગુલ્ફી ખાવી. હા હા, એ કેવો ગજબનો તડકો છે. પૂગી ગયા છે વેદાંતના ઘરે અને હવે જાય છે. તડકો ગજબ છે, કેવો તડકો છે આનો.
મનાલી ટ્રીપમાં આવા કપડાં પહેરવાના હતા.
હે ના ના, તે પણ એમ નહીં, તે કેમ પણ આજ ઓવર સાઈઝ પહેર્યા છે?
મનાલી આવા ફોર્મલ પહેરવાના. બસ જો shoot ચાલે છે. કેમ છે, મજા?
હે shoot ચાલુ છે, કરી લીધું?
થોડુંક બાકી.
બાકી જ થોડુંક એમ નથી.
જય સ્વામિનારાયણ.
તો ઘનશ્યામનું બધું ઇન્ટ્રોડક્શન કરાવ્યું. ઘનશ્યામે આયા એનો બિઝનેસ કરી નાખ્યો. એમાં હતું વેદાંતના પપ્પાને થોડીક પ્રોબ્લેમ હતી, એટલે ઘનશ્યામ પાસેથી થોડીક ટ્રીટમેન્ટ ને માહિતી લેતા હતા.
માહિતી લીધી.
એટલે ઘનશ્યામે કીધું આવો તમે ક્લિનિકે, એટલે ક્લિનિકે જવું પડશે. સો ઘનશ્યામ શું કરે છે આપણે વિડીયોમાં કહીશું.
આ રાજકોટમાં કોઈને કાંઈ તકલીફ હોય, કમરને લગતી, નસ દબાતી હોય, ઘસારો હોય, કોઈ બી ટૂંકમાં શરીરમાં સાંધામાં કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આપણે રાજકોટમાં મવડીમાં ક્લિનિક છે આપણે.
હમ
હું કાયરોપ્રેક્ટર છું, બોન સેટિંગ કરું છું.
હમ
નંબરને એવું જોતું હોય તો હવે આ લોકો આપી દે ડિસ્પ્લે ઉપર.
હા તે આપી દેશું, બીજું તો શું હોય. કાંઈ નહીં, નંબર તમને અહીંયા દેખાતા હશે, એમાં કોલ કરજો ઘનશ્યામને. આપણો મિત્ર છે. છ મહિના પહેલાં અમે એનું પ્રમોશન કર્યું હતું એનું ક્લિનિકનું, ત્યારે અમે એટલા ટચમાં નહોતા, પછી ધીમે ધીમે મિત્ર બની ગયા અને અત્યારે સારા એવા મિત્ર છીએ. સો અત્યારે અમારા સ્ટુડિયો આવ્યા છે, એને એક shoot કરવાનું છે, એટલે shoot પણ કમ્પ્લીટ કરી નાખીએ. અને અત્યારે થોડુંક ગરમી થાય છે અને એ આમાં કેન્ડી છે એટલે એ ભૂલાઈ ગયું હાવ.
હું ઈ જ વિચારું.
એટલે તને હું તું કેમ વિચાર્યું, તને કેમ ખબર છે?
કેન્ડી છે.
તે નતું કીધું કોલ ઉપર?
હા, વોઇસ નોટમાં. એટલે યાર મને શોર્ટ ટર્મ મેમરી લોસ થઈ ગયો છે, હું કોને હું કઈને ભૂલી જાઉં છું બધાય. કાંઈ વાંધો નહીં, કેન્ડી ખાઈ હવે.
નાખી આ રીતનું એવું ના એવું ન મજા આવે.
સ્ટ્રોબેરી પલ્પ વાળું છે.
ખરેખર જે નેચરલ ટેસ્ટ હોય ને એ જાળવી રાખ્યો છે. શું કેવું ઘનશ્યામ, કેવી આમ?
બરાબર છે.
હે
સ્ટ્રોબેરીને ક્રશ કરીને જમાવીને ખાતા હોય ને એવું લાગે છે.
હા, ખરેખર એવું લાગે છે. મને શરદી છે, કાલે જ મેં બ્લોગમાં કીધું કે હું આવું નથી ખાતો, પણ એમાં એવું છે કે હવે ગરમીની હોય એવું મને લાગ્યું એટલે પછી મેં કીધું કેન્ડી ખાઈ લો. વેદાંત કેવી લાગી?
જામુન જેવી મજા નથી આવતી, બીજું બધું એક
આ લોકોને જાંબુડી નથી ખબર ને, એક કામ કરી, કાલે છે ને હું આવું એટલે જાંબુડી લેતો આવું અથવા પાઇનેપલ જેવો એ લેતા આવી.
કાલ જામુન લેતા.
જાંબુની કેન્ડી તો ભાઈ ખરેખર એનું સિગ્નેચર કેન્ડી છે, ગજબ કેન્ડી છે. આ સ્ટ્રોબેરી સારી જ છે, પણ હવે આ ખાઈ પી પી તો નહીં પણ ખાઈ લઈએ. ભાઈ ઘનશ્યામનું shoot કરવાનું છે, ઘનશ્યામનું shoot પતાવે. ઘનશ્યામનું જે shoot હતું એ પૂરું થઈ ગયું. કેમ રહ્યું ઘનશ્યામ?
બહુ મહેનત થઈ, બહુ.
હે
હવે ખબર પડી કે તમે લોકો કેટલી મહેનત કરો છો ને, હવે ખબર પડી.
આ ખરેખર મેં નથી બોલાવડાવ્યું ભાઈ, આ લોકોને કહે કે ન કરે.
ના ના, મને હવે મને ખબર પડી કે આ તમને જે લાગે ને કે આ વિડીયો બનાવે અને અપલોડ કરે અને પૈસા છાપતા છે, બહુ મહેનત વાળું કામ છે.
એ શું કરશું ઘનશ્યામ, હું વાણ કરશું?
હું એણ
અમારા જીવનમાં ખૂબ આવા ઓછા દિવસ આવે. આમ તો હું ને વેદાંત આખો દી અહીંયા બેઠા હોય, હાવ બેઠા હોય, પણ આવી રીતે નેટ હુવાણ ન કરતા હોય. અને આપણે ગુજરાતીમાં જ ખબર હશે કે ભાઈ નેટ હુવાણ એટલે હું, કારણ કે જો કેવું છે જીવનમાં ખબર છે મિત્રો, છે ને અમારી, અમે બાબરામાં રહીએ છીએ અને અમારે બહાર જવાનું બહુ ઓછું હોય. તમને ખબર હોય, અમે અહીંયા shoot કરીએ અને અહીંયા અહીંયા બધું કરતા હોઈએ છીએ, કામકાજ, એડિટિંગ છે, શૂટિંગ છે, બાકી બધું. એટલે પછી અમારે ઘનશ્યામ જેવા મતલબ અહીંયા કોઈ આસપાસના એવા ક્લોઝ ફ્રેન્ડ નથી છે, બધા બહાર છે, અમદાવાદ છે, સુરત છે, ટૂંકમાં બીજા સિટીમાં છે. ઘનશ્યામ એ રાજકોટમાં છે, પણ આજે એના અહીંયા ગામ છાણથલી આવ્યો હતો ને મેં કીધું અહીંયા આવી જા shoot કરવા, એટલે મજા આવે. એટલે બસ બેઠા છીએ અને પછી અત્યારે બસ કામની વાતો બહુ નહીં કરવાની. હા, કામની વાતો કરવા સમયે કામની વાતો, પછી જ્યારે ફ્રેશ થવા સમયે એકદમ નેટ પછી ત્યાં હોવાણ જ હોય, પછી ત્યાં પછી ફાંકા મારવાનું, ત્યાં પછી વેદાંત શું કરવાનું હોય.
હાવ એટલે હાવ લુખી મોજ.
તો નેટ હોવાણ કરતાં કરતાં અમારો ટોપિક નીકળ્યો ક્રિકેટનો. તો અત્યારે આઈપીએલ ચાલે છે, તો મેં ઘનશ્યામને પૂછ્યું કે તને કઈ ટીમ ગમે છે, તો એ કે હું મેચ જ નથી જોતો. મેં કીધું તો તો તે બહુ કરી,
મેં સિંગલ મેચ હજી નથી જોઈ કોઈ દી, કોઈ દી જોઈ જોવાની જ નહીં.
મેચ જ નથી જોવાની, ને જોવાની જ નહીં. રમેલો છો?
એમ રમતા પેલા નાના હતા ત્યારે ગલી ક્રિકેટ, ગલી ક્રિકેટ રમતા જ હોય, ગલી ક્રિકેટ રમતા હોય, પણ આમ મેચ કોઈ દી રમી નથી.
હા હા હા. વેદાંત, તું મેચમાં કેટલો રસ ધરાવી છો?
ફાઇનલ સુધી પહોંચે ને પછી જોવાનું શરૂઆતમાં નહીં.
એટલે યાર આ બધા કેવા માણસો છે. હું જો મેચનો કટ્ટર પ્રેમી છું, મને ક્રિકેટ ગમે જોવું. હું પહેલાં બહુ રમતો, હવે રમવાનો સમય એટલો બધો નથી મળતો. બધા ખેલાડી હતા એ હોસ્ટેલમાં છે, અમુક પછી બીજા સિટીમાં જોબ કરે કામ ધંધે ચડી ગયા, એટલે રમવાવાળું કોઈ વધ્યું નહીં. એટલે હવે હું જોઈને કામ ચલાવું છું. એટલે હું આઈપીએલ આરસીબી ફેન છું. આરસીબીની સાથે સાથે આપણે સીએસકે, જીટી, ગુજરાત ટાઇટન્સ બધાને સપોર્ટ કરીએ.
ગુજરાત versus RCB.
Gujarat, હા એમ ગુજરાત, કારણ કે કોઈ દી રાજ્યદ્રોહી અને દેશદ્રોહી નહીં થઈ જવાનું.
આ બસ એમ એમ હોવું જોઈએ.
બાકી ગુજરાત સિવાય જો આરસીબીને ગમે એની સામે મેચ હોય એટલે ભાઈ આરસીબીને સપોર્ટ કરે. આઈપીએલનો એક મેચ જોવાની ગણતરી વેદાંત જવું છે કે?
કરી નાખી. ગુજરાતની સામે કોઈ હોય આરસીબી કે સીએસકે વધીને
આરસીબી.
હા,
તો જવાય, બાકી દિલ્હી વિલી હોય.
ગઈ વખતે અમે ગયા હતા મેચ જોવા, ઓલી રિંકુ સિંહ વાળી જેને યાદ હોય તો છેલ્લા પાંચ દડામાં અથવા ચાર દડામાં ચાર છગ્ગા માર્યા હતા ને, ત્યારે અમે એ મેચ જોવા ગયા હતા. એટલે આ વખતે વિચાર છે કે મેચ જોવા જઈએ. અત્યારે થયું એવું કે અમે અત્યારે બેઠા હતા, નોર્મલી હોવાઈન કરતા હતા, આ ક્રિકેટની વાત પૂરી થઈ ને પછી પછી કંઈક વાડીની વાત નીકળી, તો મેં ઘનશ્યામને કીધું, ઘનશ્યામને ગામડામાં વાડી છે, તો મેં કીધું કે પ્રોગ્રામ કરી નાખી, કે હાલો કરી નાખી. મેં કીધું હાલો કરી નાખી. પણ આ વેદાંત છે, વેદાંતનું ગમે તે
હું ના નથી પાડતો,
હા નહીં, હકીકત હું તમને કહું, અમારે કેવું હોય ખબર, મારે કાંઈક પ્રોગ્રામ કરવો હોય એટલે મારે બધા જ ચિંતા હોય ને, બધા જ પેલી તો એ વેદાંતની ચિંતા હોય. મારે બીતું બીતું એને પૂછવું પડે આવવાનું છે આવવાનું છે, અને જો એ હા પાડી દે તો મને નિરાશ થાય. હવે પ્રોગ્રામ મેં કીધું હાલો, ઘનશ્યામને કીધું કરી નાખી, તો કે હાલો કરી નાખું. હવે ઘનશ્યામના ઘણા મિત્રોને એને ફોન કરીને કહી દીધું છે કે તૈયારી કરી નાખો, ભજીયાનો પ્રોગ્રામ છે. તો બે ત્રણ મિત્રો તો લોટ લેવા માંડ્યા અને એક વાડીએ બધા વાસણ ધોવા માંડ્યા. તરત કીધું એટલે કે હાલો ડન. એક તો હું તો ઉઠીને વયો ગયો કે હું વાડીએ જ આવું છું. અને એમાં વેદાંત કહે છે, હું વેદાંત
હું ના નથી પાડતો, આગળ કઈ કહેતોય નથી.
હા હે જો શું કહે છે ભાઈ?
તમે ક્યાં છો?
ના નથી પાડતો પણ બસ એમ
હા,
એ કઉ છું, અહીંયા વાડીએ ભજીયાનો પ્રોગ્રામ કરવો
આગળનું કઈ ખબર નહીં.
અને એક આપણે મૌલિકભાઈને હમણાં ફોન કરવો છે ને, ફોન કરીને જોઈ તાણે વેદાંતભાઈ તાણ કરાવડાવીશ, તો એને ફોન કરીને કહું એમ નહીં આવવાનું છે કે નહીં.
આપણી વાડીએ. અરે વેદાંત ને તું કે હવે
હાલો.
હા, આવા આવવાનું છે ને એમ પૂછે છે.
હા હા, આવવાનું જ છે, પાકું આવવાનું છે, નકર તો મજા નહીં આવે.
ડન ડન. નહીં નહીં, મજા મજા જ કરવાની.
હા, એમ મજા કરવા આવવાનું છે.
પાકું પાકું.
તો તમે જોયું એટલે હવે એને તાણ કરી છે. વેદાંત ઘુઘાએ તાણ કરીશ, તારે શું કરવાનું?
વિજયભાઈ,
હવે હવે જવું પડે.
આવો પ્રોગ્રામ જે સડનલી થાય ને આમ અચાનક, એની કંઈક મજા છે. હવે પ્રોગ્રામમાં એક ખાલી એકને મનાવવાનો હોય છે, એક માને ને એટલે અમારા માટે જગ જીતી ગયા એવું છે.
હું ના નથી પાડતો.
હવે જોઈ વેદાંત જોવાનું છે કે પછી આ જોઈએ એમાં?
આપો, હું ના ક્યાં પાડું?
આ વેદાંત ના પડે છે આવવાની, જરા કે તો કે કે
હું ના નથી પાડતો. જો આશીષભાઈ, મેં હા નથી પાડી અલગ વાત છે.
જો તો એનો અર્થ શું? એનો અર્થ શું?
ના પણ નથી પાડતો ને હું.
એ જોતો, એ શું કરે જોતો.
લે હા,
શું કે છે?
એ વાત એમ નહીં, વાત તારી જે દુખાવો હોય એની વાત કરી તું.
ના નથી પાડતો.
નહીં જવાનું તો કઈ ઓપ્શન જ નથી મારા ભાઈ.
હા, એટલે જ આવા ક્યાં ના પાડે જેવું રહ્યું જ નથી, આવવાનું જ છે પછી ક્યાં.
હા, બસ બસ, ઓપ્શન નથી.
હા,
હા અને નાનું ઓપ્શન હોય ને
વાત તો સાચી છે.
એ વાત સાચી તમારી.
આપણે ક્યાં પૂછી હતી.
ના, હા, ડન છે, ડન છે.
હા, આવવાનું છે એમ.
સો અત્યારે વેદાંત આ બધું લાવ્યો છે. આ શું છે? આ છે હું મેં પીધું
ચીકુ ચીકુ.
ચીકુ જ્યુસ છે.
નથી. આ ચીકુનો જ્યુસ છે. ચીકુનો જ્યુસ નથી લેવાનું વેદાંત, ભજીયા ખાવાના સાચી.
હમ.
પ્રેક્ટિસ પડે ને થોડીક પેટને આમ થોડીક ઠંડક થાય પછી ગરમી.
અને જો આ ભજીયાના પ્રોગ્રામનું બધું જોવો, લિસ્ટ આવવા માંડ્યું છે, પણ તેમ છતાંય તને શું લાગે છે?
લિસ્ટ આવી ગયું છે. આવવાનું છે, લાગે નહીં ક્યાં.
રાતે પાછો આવવાનું
રાતે પાછા આવી જાવ.
આપ એમ નહીં, આપ એમ નહીં, આપણે ક્યાં એવું કીધું હતું કે સવારે આવશું?
પ્લાન ફેર્યો થોડોક.
હમ
એ વાત એ સાચી.
એ પણ કીધું તું ક્યાં સવારે આવશું? ફાઇનલ ડિસિઝન હું છે યાર, કયો હાલો ઓડિયન્સને.
કમ્પ્લીટ છે, ફાઇનલ બધું આવવાનું જ છે, બધું લિસ્ટ આવી ગયું છે, વાડી તૈયાર થઈ ગઈ છે, માણસો તૈયાર થઈ ગયા છે, માણસો તૈયાર થઈ જ ગયા છે ને, એક ભાઈ ઘટે છે હવે.
માણસો તૈયાર થઈ ગયા છે ક્યાં ને?
આશીષભાઈ શું કીધું, ઓપ્શન નથી, આવવાનું છે.
હા, એ ભગવાન, શું કરવું યાર, આમાં ટેન્શનમાં હું વયો જાઉં છું આવામાં, કાંઈ ને એવું જોયું જાય. સો ફાઇનલી આવા નિર્ણય ઉપર અમે આવ્યા છીએ ઘનશ્યામ કે વેદાંત આવે છે હોપફુલી, જો તૈયાર થાય છે અત્યારે.
ફાઇનલી હવે વેદાંતભાઈ આવે છે.
અને અત્યારે અહીંથી જાઉં મારા ઘરે, મારા ઘરેથી પછી જાઉં સાણથલી, જે ઘનશ્યામનું ગામ છે ત્યાં. સાણથલીથી અહીંથી પિસ્તાળીસ કિલોમીટર જેટલું, અને ભજીયાનો પ્રોગ્રામ કરીને તરત જ અમારે નીકળી જવા. તો ફાઇનલ રેડી થઈ ગયા છે, વેદાંત થઈ ગયો રેડી. આને કેમ હેલ્મેટ બેલ્મેટ કાંઈ નથી પહેર્યું કે મારા ઘરે પડ્યું છે?
મારી ગાડીમાં. હા,
મેં તો ન જોયું ક્યાંય, પણ કાંઈ વાંધો નહીં, મારા ઘરે જઈને પછી ત્યાંથી મળું, ત્યાંથી ક્યાં સાણથલી જવાનું છે. સો સ્ટે ટ્યુન. ઘનશ્યામ, હું અને વેદાંત જઈ રહ્યા છીએ સાણથલી. હવે ત્યાં જઈને કરવાનો છે ભજીયાનો પ્રોગ્રામ. માંડ માંડ નક્કી થયે વેદાંતને કેટલો મનાયો એ બહુ એટલે બહુ ટફ હતો અમારા માટે આ સિચ્યુએશન.
બહુ સંઘર્ષ કરવો પડ્યો બનાવવા માટે.
બાકી બાકી મારું ખાતું કેવું ખબર છે તમને, રાતે બાર વાગે સૂતો હોય ને કોઈ કેમ કે હાલો અહીં જવાનું છે એટલે હું રેડી જ હોઉં, એટલે પછી મને બી કાંઈ ચિંતા ન હોય, કારણ કે હું પ્રોગ્રામનો શોખીન માણસ છું. મને કોઈ કેમ કે કે હાલો અહીં નહીં અહીં જવાનું છે, હું રેડી જ હોય. હા હા એ વાત અલગ છે, મારું કામ બધું જે રીલ્સ ને બધું પેન્ડિંગમાં હોવું જોઈએ, અને એ આજે છે અને આજ રાતે ને રાતે વહી આવવાનું છે, એવું કંઈ ખાસ કામ નથી, એટલા માટે અમે જઈ રહ્યા છીએ મારા ઘરે. હવે મારા ઘરે પાર્ક કરી અને પછી તમને મળું. હવે મારા ઘરે પહોંચી ગયા છે ને ગાડીને એવું પાર્ક કરી દીધું છે, અને હવે નીકળીએ છીએ સાણથલી જવા માટે. સો હવે એમાં રાખશું એવું કે બીજા પાર્ટમાં બતાવી દેવું છે, બીજા પાર્ટમાં બતાવશું, કારણ કે વ્લોગ લાંબો થઈ ગયો છે, ત્યાં જઈને ખૂબ મજા કરવાની છે.
બીજા પાર્ટમાં રાખી.
સો સ્ટે ટ્યુન. તમને બધા મારા જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. બીજો પાર્ટ ખાસ જોજો, ખૂબ મજા આવે છે. વેદાંત પહેલી વાર પ્રોગ્રામમાં જાશો કે આવે?
પહેલી વાર.
ટૂંકમાં આવા પ્રોગ્રામમાં પહેલી વાર છે, એટલે વાડીની મજા કરશું એકદમ. ઘનશ્યામનું ગામ છે, જોઈએ કેવી સરભરા કરે છે. એ અહીંયા આવ્યો ત્યારે મેં એની કેવી સરભરા કરી એ તો તમે જોયું જ બપોરે જમવાનું ને એવું. હવે ત્યાં જઈને જોઈએ. સો સ્ટે ટ્યુન, મળીએ આવતા વ્લોગમાં. અત્યારે અધવચ્ચે છીએ અમે, આ રસ્તામાં કાંઈ નથી. અહીંયા જો ઘનશ્યામ રોડ વચ્ચે બેસી ગયો છે, ઓલા અમારા બે સાથીદાર ત્યાં બેઠા છે અને હું આ રોડ વચ્ચે આટા મારું છું. હવે ઓલા આશીષની વાડીએ જવાનું છે, આશીષના નેઠા નથી, ક્યાં છે એમ. ફાઇનલી પેલો ગાળો ઉતરી ગયો ને આપણે ભગવાનને ધરાવી દઈ. ખરેખર ખૂબ મજા આવે છે. જે ઓલા ભાઈ મૌલિકભાઈ ઉર્ફે ગુગાભાઈ છે બનાવે છે, એક નંબર એ વન બનાવ્યા છો. આમ જોવો ટકાટક એક નંબર.